આ વિવાદ કોઈ સત્તાધાર જગ્યાનો છે નહીં મારી આપ સૌને વિનંતી છે આ વિવાદ વિજય ભગત ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે આમાં ક્યાંય સત્તાધાર જગ્યામાં વિજય ભગત મહંત હોય માટે આ સત્તાધાર જગ્યાનો વિવાદ થઈ જાય એવું મારે માટે માનવાને કોઈ કારણ નથી કારણ કે સત્તાધારની જગ્યા ઉપર એક પણ પ્રકારનો આક્ષેપ લગાડવામાં કોઈના દ્વારા આવેલ નથી દરેક લોકો સત્તાધારની જગ્યા સત્તાધાર હિત સત્તાધારની શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલા છે આજે તમે બધાએ મને માફ કરજો તમે બધાએ સવારમાં મને મારા ઘરે ચાલી લીધું આપ સૌ બધા તમારું બધાનું સ્વાગત છે પણ મેં એટલા માટે સ્પષ્ટતા કરું છું કે કોઈ મિત્રોને દુઃખ ન થાય કે બાપુએ પ્રેસ બોલાવી લીધી અમને જાણ ન કરી પરંતુ તમે આવ્યા તો તમને જવાબ દેવો એ મારી નૈતિક જવાબદારીઓ અને મારી ફરજ છે કારણ કે તમે જે પત્રની આ વાત કરો છો આ પત્ર મારા દ્વારા લખેલો છે આ પત્ર મારા દ્વારા લખેલો છે મારા લેટર પેડ ઉપર લખેલો છે તો પત્રકાર મિત્રો હોય પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા એની ખરાઈ કરવા માટે એની વાત જાણવા માટે આપ સવાય બધાય એ બદલ તમારું સ્વાગત છે વિષય મેં પહેલા પણ કીધું પાછો પુનઃ કહું છું કે મારી વિનંતી છે સત્તાધાર જગ્યાનો કોઈ વિવાદ છે નહીં વિવાદ આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે વિજય ભગત ઉપર આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે ગીતાબેન ઉપર માટે વિવાદ કોની ઉપર વિવાદ શેનો છે આ બંને લોકોનો સત્તાધાર જગ્યા ઉપર કોઈના દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો લગાડવામાં આવેલ નથી એટલે મારી સૌને વિનંતી આપણે સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલા છીએ આપણે કોઈ પાંચ પચીસ લોકોને રોટલો નથી આપી શકતા પણ સત્તાધાર જગ્યાની અંદર લાખો લોકોને રોટલો મળે છે અને ઈ ગીગા ની ઈચ્છાથી મળે છે માં ભગવતી ભોળાનાથ એની કૃપાથી મળે છે તમે કે હું એમાં કદાચ નિમિત્ત બની શકીએ પણ આપણે ચલાવી ન શકીએ બીજું સત્તાધાર જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડની ગાડી છે આની અંદર મેં લખેલું છે જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્રના થઈ રહ્યા છે જયારે તમારી પાસે હિસાબો ના થઈ રહ્યા છે તો કોઈ બીજા વ્યક્તિએ જવાબ આપવાની આવશ્યકતા નથી શા માટે તમે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો શા માટે બાકીના સેવક ગણને તમે આગળ કરો છો પેલા બાવીસ તારીખે એમ કીધું કે ધ્વજારોહણ થશે ત્યાર પછી એમાં ન મેળ પડ્યો એટલે એવું કીધું ભાઈ પહેલી તારીખે થશે તો પહેલી તારીખે ધ્વજારોહણની વાત કરી એ છેલ્લા પંદર વીસ દિવસ સુધી ગાય વગાડી પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા દરેક લોકોના માધ્યમથી દરેક લોકોને આમંત્રણો આપ્યા હતા આપ સૌ જાણો છો તો આ આમંત્રણો આપવા પેલા એમ કીધું કે એક લાખ માણસો થશે પછી એમ કીધું કે પચાસ હજાર માણસો થશે ત્યાર પછી પહેલી તારીખે સંમેલન થયું વધારેમાં વધારે પંદરસો થી સત્તરસો અગિયાર બસો એકસો ને છ્યાસી મોટર છવ્વીસ ફોર વ્હીલરો ભૂતબાપાને ત્યાં બાકીની ચાલીસ પચાસ બાર આ બધી વસ્તુનો ટોટલ મારો એટલે સંખ્યા તમારી પાસે આવી જાય હવે સંખ્યા ન થઈ એટલે કોઈ પણ પ્રકારના ધ્વજા ધ્વજા કોઈ દિવસ અમારે આ બીજની ધજા ચડતી નથી સત્તાધાર જગ્યા હોય કે આપીગાનો ઓટલો હોય છે વાક છે જે લોકો પચાસ ટકા લોકો છે એ શું થયું જોવા આવ્યા છે અને પચાસ ટકા લોકો તમે દેડાવ્યા છે તો તમે બીજે દિવસે એવા નિવેદનો પાછા પ્રેસના માધ્યમથી કરો છો કે અમે કોઈને તેડાયા નથી તો તમે આ પ્રકારે લોકોના કઈ પ્રકારના લોકોની સાથે છેતરપિંડીઓ કરો છો જસ મેળ્યો તો તમારો અપજસ મળ્યો સમાજનો કોઈ એવું નહોતું કીધું કે ભાઈ તમે ઉમટી પડો એમ તો આનો મતલબ તમારી સાથે રાજકીય સામાજિક અથવા તો ધાર્મિક પ્રકારના કોઈ પણ લોકો નથી નક્કી થઈ ગયું સાહેબ બાજુમાં જ વિસાવદર વિસાવદરના કોઈપણ કોઈ પણ પ્રકારના રાજકીય સામાજિક કે ધાર્મિક આગેવાનો કોઈ હતા નહોતા જૂનાગઢ શહેર જિલ્લાના કોઈ આગેવાનો હતા નહોતા સાવરકુંડલા શહેર જિલ્લાના કોઈ આગેવાનો હતા નહોતા અમરેલી સમાજના કોઈ આગેવાનો હતા નહોતા મહવાથી કોઈ હતું તો અમારે લાલભાઈ હતા બાકી કોઈ નહોતું સુરતના કોઈ આગેવાનો હતા બોમ્બેના કોઈ આગેવાનો હતા અમદાવાદના કોઈ આગેવાનો હતા તમે જોયા હોય તો મને કહી શકો છો તો પણ પ્રકારના આગેવાનો ત્યાં હાજર નહોતા એનો મતલબ સ્પષ્ટતાપૂર્વક છે કે સમાજની કોઈ પણ વ્યક્તિ સત્તાધારની અંદર થઈ રહેલા અત્યાચાર દુરાચારની સાથે નથી એની માટેનું સ્પષ્ટ ઇન્ડિકેશન સમાજના લોકોએ આપી દીધું છે